એકમ છ અજબનગર. મિત્રો, આ પ્રકરણ સત્યાવીસ પેજનું છે. વીડિયો જરૂરથી તમને લાંબો લાગશે, પરંતુ સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન અહીં આપવામાં આવ્યું છે. અહીં જ દોરો, ત્યારબાદ હરણનો હ દોરશું, ઘરનો ગ દોરીશું. બોર્ડ પર લખોને વિદ્યાર્થી મૌખિક જવાબ આપશે. વાર્તામાં છે, કેટલા છે, ખરેખર છે. છોકરા ત્રણ, ના. ઝાડ ત્રણ, ના. તરબૂચ કે તો ત્રણ તરબૂચ છે, ખરેખર છે, ના. નદીઓ ત્રણ છે, ખરેખર છે નદીઓ? ના, નથી. પાંચ ઘર ત્રણ છે, ખરેખર છે? ના. સોનાના તપેલા ત્રણ છે, ના. કોથળા કેટલા લખેલા છે? ઓગણીસ વીસ, ખરેખર છે? ના, નથી. માણસો જમવા માટે ત્રણ, ખરેખર છે? ના. અહીં બાળકોએ ચિત્ર દોરવાની પ્રવૃત્તિ કરવાની છે. દરેક માણસને ચાર હાથ હોય છે, ખોટું. માછલીઓ પાણીમાં રહે છે, સાચું. સિંહ માળામાં રહે છે, ખોટું. સિંહ ગુફા કે બોર્ડમાં રહે છે. વિમાન પાણીની અંદર ઉડી શકે છે, ખોટું. રિક્ષાને ત્રણ પૈડા હોય છે, સાચું. ગરોળી માણસની જેમ ચાલે છે, ખોટું. ઘડિયાળમાં ત્રણ કાંટા હોય છે, સાચું. તરબૂચ કાપીને ગોટલી ગોટલો નીકળે, ખોટું. કોથળો દફતર જેવડો હોય છે, ખોટું. જ, હ અને ઉ શોધીને તેના પર ગોળ સર્કલ કરીશું. ત્યારબાદ નીચે વાંચવાનું અને લખવાનું છે. વાંચો અને લખો. અહીંયા પણ ગ, અ અને ઉની ઉપર સર્કલ કરીશું. બોક્સમાંથી શોધીને બે વાર લખો. પહેલામાં ઝૂલ ઝૂલ, બીજામાં હરી હરી, ત્રણ નંબરમાં ઘણા ઘણા, જળ જળ, ઉજાસ ઉજાસ, ઉદય ઉદય. અહીંયા શબ્દ છૂટો પાડીશું. દફતરને ઝટપટ.
કુહુ ખજૂર, છુમંતર સેતુર. પાંચ નંબરમાં દૂધ, છ નંબરમાં પૂજા, સાત રામુ, આઠ વાડુ, નવ ચાકુ, દસ મંજૂર. કુહાડી, ઉવાળા શબ્દો કુહાડી, પહેરવું, વાળું, બહુચર, ફળિયું, કાચું અને તાળું. ત્યારબાદ મૂળ, સેતુર, ઝૂલણ, કુદાકુદી, ખૂબ, ધૂન અને હુક એવી રીતે શબ્દો લખશો. તાળું એવું લખશો. અહીં વાંચો, જોડીને ખૂટતું હોય તે લખો. અહીં બુલબુલ ગીત ગાય છે. સાબુથી દાંત સાફ ન કરાય. મેડમ ખુરશી ઉપર બેસતા નથી. મારા દાદાના બૂટ છે. આ ઊંટ સૂતેલું છે. લાડુ ચિત્ર જોઈને બુલબુલ, મુગટ, બૂટ, તરબૂચ, સૂરજ, ઝબલું, હરણ, ઘર અને નળ. સૂરજ, ઘરમાં નળ ટપકે છે. ઝૂંપડી પાસે ઝાડ છે. હરણ કૂદકા મારે છે. આ હૂક છે. બાળકને ઘુવડ ગમે છે. ઊન ગરમ છે. ઝાડ ઘટાદાર છે. દાદી હળવેથી ચાલે છે. આવી રીતે સરસ અક્ષરે વાક્ય જોઈ જોઈને અહીં લખવાના છે. કૂદકા. હવે અક્ષર આધારિત બે બે શબ્દો લખો. લ લસણ, લાડુ, ઝાડ ઝાકળ, નળ ફળ, ગ ઉપરથી ઘર કુવડ, ટ ઉપરથી ટપેલું ટપાલી ટામેટું, ખ ઉપરથી ખલ ખુરશી, મ ઉપરથી મગર મેદાન, પ ઉપરથી પહાડ પગ, બાવળ વાદળ. ત્યારબાદ રોટલો ઓટલો, ગાડી લાડી. ગપ્પા ગાડી ગપ્પાની ગાડી ગીતમાંથી નીચેના મૂળાક્ષર ગણીને લખો. ગ ચાર, હ ચાર, જ ચાર, લ આઠ શબ્દો છે, ડ પચીસ છે, ખ ચાર છે, અણ બે છે, દ અગિયાર છે, ઘરનો ગ ચાર છે, વહાણનો વ બાર છે, ટપાલીનો ટ છ છે અને મરચાંનો મ આઠ વાર વપરાયો છે. નીચે આપેલ સૂચના મુજબ ચિત્ર દોરતા જાઓ. તો અહીં ચિત્ર સૂચના મુજબ દોરી આપેલ છે. તો આવું સરસ મજાનું ચિત્ર તમારી અધ્યયન સંપુટની અંદર ખૂબ જ સારી રીતે દોરશો અને સરસ મજાના રંગોથી રંગી લેશો.
સાચું કે અજબનગર કહો. પહાડ પૈડા ખાય, અજબ અજબ ગજબ. ઢેલ લાડવા બનાવે, અજબ ગજબ. રેલમાં માણસો બેઠા, સાચું. શરબત ખાટો મીઠો લાગે, સાચું. ચાંદો અને તારા રાત્રે દેખાય, સાચું. હવે અહીં પ્રશ્નોના જવાબ મૌખિક આપવાના છે. તાડની ટોચે શું બેઠું છે? પહાડ. પહાડ શું ખાય છે? પેંડા. પાટા કયા શહેર કયા છે? તો આભમાં. રેલને કોણ હંકારે છે? ઢેલ. પાંદે પાંદે શું ઉગ્યું છે? ચાંદ. દરિયા વચ્ચે શું છે? એક ઓટલો. કોણ ખોવાયું છે? પહાડ. કોના વાવડ નથી? વાઘના. દરિયામાં શું છે? વાડી, ઓટલો. દરિયામાં શું ડૂબ્યું? દરિયામાં વાડી, ઊંચો તાડ અને પહાડ ડૂબ્યા છે. પેન, બેન, પાટા, ખાટા. સાંભળવામાં સરખા લાગતા શબ્દો કયા છે? સરખા ના હોય ત્યાં ચોકડી કરો. તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો પોતાની અધ્યયન સંપુટની અંદર પોતાની રીતે પોતાની જાતે વિચારીને ચોકડી કરી લેશો. અહીં જોડવાનું છે તો જોડી લેશો. વાંચો અને ફરીથી લખો. હેતલ હિંચકે ઝૂલે છે. હેતલ ટપકતો નળ જુએ છે. તે ઝટપટ દોડે છે. ઝટપટ. અને નળ બંધ કરે છે. વાહ હેતલ વાહ. દક્ષ, મારું નામ દક્ષ છે, તેવું તમારું નામ લખી લેશો. નળ બંધ કર. ચિત્રના નામ શોધો અને લખો. અહીં નખ, ઈયળ, ફૂલ, ઘર, ઘડિયાળ, નળ અને કુંવળ અને પગ, આ શબ્દો અહીં શોધી લેશો. નદીમાં હોડી ચાલે છે. નદી પર પુલ બને છે. વાડમાં ગુલાબી ફૂલ છે. ગુવાળ રાતે ઉડે છે. ઘડિયાળમાં છ વાગેલા છે. મારા દાદી જાગે છે, પણ હું સાત વાગે જ જાગું છું. મોટેથી વાંચો અને લખો. ઝાંઝર, ઝાંઝર ઝણકે છે. ઝીલનું ઝાંઝર ઝણકે છે. ઝીલનું ઝાંઝર ઝન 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 ઝણકે છે. હળ, રમેશ હળ હાંકે છે. રમેશ વાડીમાં હળ હાંકે છે. રમેશ વાડીમાં હળવે હળવે હળ હાંકે છે.
આ ઝાડ છે, ઝાડની પાસે ઘર છે, ઘરમાં જીનલ રહે છે, જીનલના પગમાં ઝાંઝરી છે, ઝાંઝરી ઝનઝન કરે છે. ઝણક ઝણક. જીનલ હિંચકે ઝૂલે છે, મમ્મી કપડાં ગોઠવે છે, ઉંદર ઊન કાપે છે, જીનલ ઉંદર પકડે છે, ઉંદર ઘરમાં જાય છે. છ શબ્દો અને ચાર વાક્યોનું શ્રુતલેખન કરવાનું છે. તો એક ઝાંઝર, હળ, ધજા, નળ, ઉંદર, ઊન. શ્રુતલેખન. જીલનું ઝાંઝર ઝણકે છે. બે, ઉંદર ઘર દરમાં જાય છે. ત્રણ, રમેશ વાડીમાં હળ હાંકે છે. નદી પર પૂર બને છે. શ્રુતલેખન કરવાનું છે. સાચો શબ્દ ઉંદર. વિદ્યાર્થીઓ જે અક્ષરના આધારે તમને પસંદનું ચિત્ર અહીં દોરી શકો છો. તમારે તમારું મનગમતું ચિત્ર દોરશો. વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો એક લાઇક જરૂર કરશો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરશો. ફરી મળીશું આગળના વિડીયોની અંદર. ખૂબ ખૂબ આભાર. Thank you.